delhi વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષ બાદ જંગી બહુમતીથી વિજય થયો છે. સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. ભાજપના હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ દ્વારા ઠેર ઠેર વિજયોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ડીસા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બગીચા સર્કલ પાસે એકબીજાનું મોં મીઠું કરાવી ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે દિલ્હીમાં બનવા જઈ રહી છે ત્યારે bjpના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. bjpના કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે. ડીસા ખાતે વિજયોત્સવમાં ડીસા શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, કનુભાઈ જોશી, પૂજા ઠક્કર, અશોક પટેલ, નગરપાલિકાના સદસ્યો તથા ભાજપના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં bjpના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
અત્યાર સુધી જે દિલ્હીની જનતાએ જે યમુના નદી હોય કે બીજા ઘણા બધા પોલ્યુશનના જોયું છે, તો હવે આપણા નરેન્દ્ર મોદી સાહેબના ડબલ એન્જિનની સરકાર દ્વારા ખૂબ જ સારા કાર્યો થશે. આ વિજય બદલ આખા ભારતની અંદર ખૂબ જ ખુશીનો માહોલ છે. ડીસા શહેરની અંદર પણ અમે ફટાકડા ફોડ્યા અને એકબીજાનું મોઢું મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી.